ઊંચું ભાડું આપવાને બહાને કાર ભાડે રાખી ભાડું કે કાર પરત ન આપી છેતરપિંડી ઠગાઈ કરનાર ઈસમને પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના police inspector Shri D C Raul સાહેબનાઓએ ઉપરોક્ત ગુના અનુસંધાને ફરિયાદીની કારની તેમજ છેતરપિંડી કરનાર આરોપીઓને સત્વરે પકડી પાડવા જરૂરી સૂચના આપેલ, જે આધારે police sub inspector L N Sansla સાહેબનાઓ તથા સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના અ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ જેમલભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ કૃષ્ણદેવસિંહ ચંદ્રસિંહ નાઓને સંયુક્ત અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ઊંચું ભાડું આપવાને બહાને કાર ભાડે લઈ જઈ બીજાને વેચી દઈ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ ઈસમ હિતેશભાઈ ગુલાબચંદ પ્રજાપતિ નાનો હાલ કપુરાઈ ચોકડી પાસે શિવમ હોટલની બાજુમાં બેસેલ છે. તેના બદનમાં બ્લુ કલરની ટી શર્ટ તથા કમરે જીન્સ પેન્ટ પહેરેલ છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા હાજર મળી આવેલ, જેને પકડી પૂછપરછ કરતા કપુરાઈ પોલીસ સ્ટેશન એ ગુર નંબર અગિયાર ઓગણીસ સાહીઠ તેતાળીસ બસો પચાસ એકસો ચોર્યાસી બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે મુજબના ગુનામાં સંડોવાયેલ હોવાની કબૂલાત કરેલ. તેમજ તેની સઘન પૂછપરછ કરતા મરકપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી હસમુખભાઈ ઘેલાભાઈ પાડલિયા નાઓની Hyundai Accent car number G J અઢાર બીએમ બાવન સત્તાણુંની તારીખ પાંચ ત્રણ બે હજાર બાવીસના રોજ ભાડેથી લીધેલ હોય, જે હજુ સુધી પરત ના આપેલ હોવાની કબૂલાત કરેલ તથા હરણી પોલીસ સ્ટેશન હદમાંથી અરજદાર શ્રી અલ્પેશ કુમાર બહાદુરસિંહ રાઠોડ નાહુની પાસેથી i twenty car number M H zero બે બીયુ ત્રેસઠસોની બે હજાર દસના મોડલની કાર લઈ Indigo car register number G J zero one S H ત્રીસ છ્યાસીની કાર આપી સદર આઈ ટ્વેન્ટી કાર સ્ક્રેપ કરાવવાની કબૂલાત કરતા હોય, જેથી આ બાબતે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.